બોલો સનાતન ધર્મ કી જય. આજ રોજ જખૌ એવા ગામ, એક અબડાસો તાલુકો જેના નામ ઉપરથી ઓળખાય છે, એવા અબડાસાના અબડાસા તાલુકામાં એક જખૌ ગામ, ત્યાં એક સંત ઓધવરામ 136મો જન્મોત્સવ ઉજવાઈ રહ્યો હોય રામનવમીના દિવસે, ત્યારે મને એક શબ્દ યાદ આવે કે એક સંતનો જો આપણે ચરણો લઈએ ને તો આપણો બેડો પાર તરી જાય છે. પણ બે વસ્તુ છે, સંત અને સુરા. સંત અને સુરા નિપજાવતી આ આપણી ગુજરાતની એક જન્મભૂમિ અને એમાં જખૌ ગામ ઓધવરામ ભાનુશાલી કુળમાં અવતાર ધારણ કર્યો અને કુળને તાર્યો. તો આનંદ ઉત્સવ ઉજવાય આજ જખૌ રૂડા ગામમાં. આનંદ ઉત્સવ ઉજવાય આજ જખૌ રૂડા ગામમાં. અને જખૌ રૂડા ગામમાં બાપા ઓધવરામના ધામમાં આનંદ ઉત્સવ ઉજવાય જખૌ રૂડા ગામમાં.
બોલો ઓધવરામ મહારાજ કી જય. આજે પરમ પૂજ્ય સંત શ્રી ભગવાન ઓધવરામના 136મા પ્રાગટ્ય દિવસ નિમિત્તે રામનવમી, રામ is Odhav Ram.
और प्यार मिल जाए, थोड़ा सा सही, थोड़ा और प्यार मिल जाए, एक बार, एक बार।
આજે સમસ્ત ભાનુશાલી સમાજ તેમજ અઢારે વર્ણના જે ઓધવરામ બાપાને નમે છે, આજે રામનવમી નિમિત્તે જખૌ મધ્યે બહુ મોટી સંખ્યામાં પધારી અને અમે સૌ આજે ઓધવમય બની અને ઓધવરામ બાપાના ગુણગાન ગાઈએ છીએ. આજે સમસ્ત ભારતભરમાંથી દર વર્ષની જેમ આ વર્ષે પણ કોઈ તડકો, કોઈ ગરમી એ પણ પરવા કર્યા વગર સમસ્ત ભાનુશાલી સમાજ જ્યારે ઉમટી પડ્યો છે, ત્યારે હું જખૌ ભાનુશાલી મહાજન, દેશ મહાજન અને સેવા સમાજ વતી સૌને હું આવકારું છું અને અભિનંદન આપું છું કે આપ સૌ કોઈ પણ પરવા કર્યા વગર ઓધવમય બની જઈએ છીએ, ત્યારે ઓધવરામ બાપા એ જ આપણું કલ્યાણકારી આપણું જે જીવન કરે છે, એને પણ આપણે નતમસ્તક.
પાટોત્સવ નિમિત્તે સર્વે જ્ઞાતિજન દેશ દેશાવર્તે વિદેશથી પણ માણસો આવ્યા છે અને ભગવાન ઓધોરામ અને ભગવાન વાલરામ સૌનું કલ્યાણ કરે છે. આજે રામનવમી એટલે રામનું જન્મની અને આપણા પોતાના રામ એવા ઓધોરામનું આજે પ્રાગટ્ય મહોત્સવ છે. તો સર્વે અઢારે વર્ણન જે પધાર્યા છે એ બધાના બાપા દુઃખ દૂર કરશે. જે પણ અહીંયા જખૌ આવે છે એની મનોકામના ઓધોરામ બાપા જરૂર પૂરી કરે છે. સર્વે જ્ઞાતિજન, દેશ મહાજન, જખૌ મહાજન, સેવા સમાજ, આપણે બધા એક છીએ અને એક રહેશું. અને બાપાના આશીર્વાદ છે આપણી જ્ઞાતિ ઉપર, અઢારે વર્ણન ઉપર બાપાના આશીર્વાદ છે. આપણી આજે સનાતન ધર્મીઓ ક્યાં નીકળી ગયા છે. હમણાં જ આપણે હરિદ્વારમાં જ્યાં પ્રયાગરાજમાં જે કુંભનો જે કાર્યક્રમ થયો હતો, એવો જ કાર્યક્રમ 28, 29 અને 30 તારીખના જખૌ મધ્યે છે. તો સનાતનીઓને જખૌ ભાનુશાલી મહાજન, દેશ મહાજન, સેવા સમાજ અને સર્વે ઓધવ પ્રેમીઓ તરફથી આમંત્રણ છે. આપ જરૂર પધારો અને તમારું દુઃખ દૂર કરશે બાપા. જય ઓધવરામ, જય વાલરામ.